અમે કોઈ કિંમતી વસ્તુ નથી માંગતા અમે માગીએ છીએ આ અઢાર સોસાયટીના લોકો અત્યારે ભેગા થયા છે અઢાર અઢાર સોસાયટીના તમામે તમામ ભાઈઓ બહેનો આગેવાનો ભેગા થઈ અને આજ અમારે ના નાસૂદકે નિર્ણય લેવો પડે છે આ મોરબી મહાનગરપાલિકાના કમિશનર સાહેબને અમે બધાય વતી બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે હે સાહેબ અમે તમને લેખિતમાં પણ ઘણી વખત રજૂઆત કરેલી છે મૌખિક પણ બે દિવસ પહેલાં મેં તમને રજૂઆત કરેલી છે છતાંય તમે હા હાજ કરેલ છે અને આજની તારીખમાં તમે જોવો તો ખબર પડે અહીંયા દરરોજ બે થી ત્રણ વડીલો નાના નાના બાળકો બેનો રોજ પડે છે તો આજ અમે તમને ન છૂટકે હવે અમારે એવું પગલું ભરવું પડે છે અઢારે અઢાર સોસાયટીના રસી રહીશો ભેગા થઈ અને એવો નિર્ણય આજ લેવામાં આવ્યો છે તો અમે આ ચક્રવાતના માધ્યમ દ્વારા આપણા સુધી અવાજ પહોંચાડવા માગીએ છીએ કે સાહેબ આવતીકાલ તમને પાંચ વાગ્યા લગીનો સમય આપીએ છીએ કે આવતીકાલે પાંચ વાગ્યા સુધીમાં આ રોડ ઉપર અમે એમ નથી કે રોડ કરી દ્યો અમને અત્યારે મોરમ અથવા મેટલ નાખી અને સારામાં સારો આલી જાય એવો રસ્તો અમને બનાવી દ્યો આવું અમે તમને પાંચ વાગ્યા લગીનો આવતીકાલ માટેનો સમય આપીએ છીએ જો આ વાત તમે ધ્યાને નહીં લ્યો હવે અમારે તમને લેખિત રજૂઆત કરવાની જરૂર નથી મૌખિકે ખૂબ કરી દીધી છે તો પાંચ વાગ્યા પછી આ તમામ સોસાયટીના ભાઈઓ અને બહેનો સાથે મળી અને અહીંયા રસ્તા રોકો આંદોલન જામ કરવામાં આવશે પછી અમને શરમાવતા નહીં કરીને સાહેબ કાલ સવારમાં થતું હોય તો બપોર કરતા નહીં બપોર કરતું હોય તો સાંજ કરતા નહીં તો આ તમને આખરી વોર્નિંગ અમે આપીએ છીએ આલાપ રોડ થી લઈ અને એસપી રોડ ને જોડતો આ એસી ફૂટ નો રોડ આવતીકાલે સાંજે અમારે અહીંયા મોરમ ની ગાડીઓ અને એટલા જેસીબી જે કઈ મોકલો તે કાલ સાંજ સુધીમાં કામ ચાલુ થઈ જવું જોઈએ નહીં તે જામ નો કાર્યક્રમ આપવામાં આવશે એટલે